તો કેમ છો મારા કલેજા? તો આજે આપણે જવાનું છે વાડીએ ડોડા વાઢવા અને ડોડા પાકી ગયા છે. તો હવે હું કે માલી નીંદ થઈ જાય અને આપણે માટે ખાવા માટે, તો અમે તો આજે જવા માટે નીકળી ગયા છીએ ટુ વ્હીલિંગ. અને ગણપતિ આવે છે.
હાલો મિત્રો.
તમારે કુલદીપભાઈ ચાલુ કરી દીધી છે ગાડી. તો વાડીએ જવા માટે ગાડી અમે ચાલુ કરી દીધી છે. અને જો અમારા આ રસ્તો છે.
વાદળી આવી ગયેલી છે.
વાદળી આવી તો ખરી, પણ બહુ નથી આવી. અમે વાડીએ જવા માટે નીકળી ગયા છીએ. જો અમારા કેળામાં અત્યારે આ પાણી બહુ આવે છે અહીંયા.
નીકળી જાય કે?
ધીમે ધીમે હકાશે ભાઈ. તો ફાઇનલી મિત્રો, અમે જો વાડીએ પૂગી ગયા છે ને આગળ વાડીએ છે ને અને શું કહેવાય, ડોડા બોડા વાઢવાના છે. અમારે તો કુલદીપભાઈ હથિયાર બથિયાર લઈને બધું પૂગી ગયા છે. તો હાલો કુલદીપભાઈ, આપણે જાય છે. તો જો અમે વાડીએ આવો કેળો હોય અત્યારે તો વરસાદ ચાલુ છે એટલે ફૂલ તડકો પડ્યો છે આ વરસાદ આવવાનો. મિત્રો, આ કોમેન્ટમાં કરજો કપા કેવો છે કેવો નહીં. તો જો અમારે આવો ગારો થાય અત્યારે તો વાડીમાં.
અહીં અમારી વાડી ચાલુ થાય છે.
આ અમારો મેળો છે. આ કુલદીપભાઈ, શું કેવું તમારું?
હા.
તો અમારા અહીંયા સીબડા બીબડા બધું છે. તો મિત્રો, જો ઓલા ડોડા બતાવે ને આપણે, આ ડોડા બધા એ વાઢવાના છે આગળ. ખેતરમાં તો હજી પાણી ભર્યું છે.
આ બાજુ લે, આમ ઉપર વાટતા આવીએ.
ડોડા પાકી તો ગયા છે. આ રીતનો બધો વરસાદ થઈ ગયો ને હું કુલદીપભાઈ આવા વરસાદમાં ડોડા લેવા આવ્યા છીએ. નકર શું કહેવાય, ભૂંડા ખાઈ જાય પાછા. શું કેવું કુલદીપભાઈ તમારું?
હા, ભૂણા ખાઈ જાય, વીખી નાખે બધું. આ તો ઝટકા છે. અમારે જીગરભાઈ ડોડા વાઢવા મીણા છે અને જો એક એક કરતા ભેગા કરીને.
મોકલાવો મારા વાલા.
બે પાંચ મારવાલા 20 રૂપિયાના થશે. આમ જોઈ શકો છો મિત્રો, ડોડા પડી ગયા નહીં જીગરભાઈ?
વરસાદ લડી ગયો આને.
નકર અત્યારે પાકી જાવ. આમ તો પાકેલા જ છે, ખાવાની મજા આવશે.
એ આ મોટો વરસાદ થયો કે ને એટલે પડી ગયા બધા. તો આપણે તો એટલા ડોડા વાઢી લીધા, કારણ કે એટલા ડોડા તો માઇન ઉપર છે, કારણ કે જો ટોલે પણ હજી આપણે કેળો બતાવીને ક્યાં લઈ જવાના છે એ બતાવીને. અમારે કુલદીપભાઈ આવી ગયા છે લેવા માટે.
મારે નથી લેવાના જીગરભાઈ, તમને.
અમારે તો કુલદીપભાઈ લઈને નીકળી ગયા છે માથે ચડાવીને. ને ગરમી એટલી થાય ને મિત્રો, વાત જ કરવામાં, કારણ કે આ તડકો એવો પડ્યો ને, પહેલાં સવારમાં વરસાદ આવી ગયો ને બપોર પછી પાછો તડકો પડ્યો, એટલે કેટલી ગરમી થાય છે જુઓ તમે.
તો એ અમારા કુલદીપભાઈ તો માથે શું કહેવાય ભારો લઈને ઉપડ્યા છે. તો ફાઇનલી અમે જો દોડા શું કહેવાય ભારો બાંધીને હવે ગાડી પર લઈને ઘરે ઉપડ્યા છીએ. અમારા કુલદીપભાઈ જો ગાડી ચડાવે છે. બહુ ગરમી થઈ ગઈ મિત્રો, એટલો ભારો લાવ્યા હતા,
બહુ વજન છે. તો હવે જીગરભાઈ શું કહેવાય ઘેરે આવી ગયા તો દોડા ભાંગવા મીણા છે એક એક કરીને બધાય. સમજો ઘણા ખરા તો ભાંગી નાખેલા છે. શું કહું જીગરભાઈ, હવે એનું શું કરવાનું છે?
બસ હવે બાફવાના છે, પછી ખાવાના છે આપણે.
શાક બાક ને કરવું?
નહીં, સેવડો બનાવવાનો છે દોડા.
એક તો વાંધો નહીં,
સેવડો બનાવી પછી બધા ખાઈ આગળ.
હા જીગરભાઈ જો બેને ડોડાના ઓલા પીસડા નાખે છે. આપણે એ હાટું સ્પેશિયલ લાવ્યા હતા, કેમ જીગરભાઈ?
હા, આ પાછી ઉડાડી દે,
પાછું ઘા કરે. તો મિત્રો, તો જીગરભાઈ ડોડા ફોલવા મીણા છે ને હવે એને બાફિયાની ફૂલ તૈયારીમાં છીએ અમે. તો મિત્રો છેલ્લા સુધી બ્લોગમાં બની રહ્યો, આ બ્લોગમાં તમને મજા આવશે.
તો ફાઇનલી તો આપણે ડોડા ફોલી નાખ્યા છે અને કુલદીપભાઈ લઈને ઉપડ્યા છે. હવે ફૂલ તૈયારી છે બાફાની વાગડી.
લાઈન ચેરા તૈયાર થઈ ગયા એટલે પાણીમાં તપેલામાં નાખી દીધા છે અને જીગરભાઈ સુલો જાગવે છે.
બાફાની ફૂલ તૈયારી છે હવે.
હા, સુલો જગે તો સારું. કેમ કેવું મિત્રો તમારે?
હેલો મિત્રો, તો જો અમને આ વિડીયોમાં તમને મજા આવી તો એક લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. Bye bye. તો ફાઇનલ મિત્રો આપણે ડોડા બફાઈ ગયા અને હવે અમે બધા ખાવા મળ્યા છે. અમારા પપ્પા છે ત્યાં મોબાઈલ જોવે, અહીં મારા મમ્મી બેઠા, અમે મારા ફૂઈ બેઠા છે. અને જો આ ડોડા બફાઈ ગયા છે. તો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.